કર્મચારી હોય કે મેડિકલ કોલેજના ડૉક્ટર મિત્રો હોય, પેરામેડિકલ સ્ટાફ હોય, બધા સેવાભાવથી સરસ મજાનું કામ કરે છે. અને આ પરંપરાને આગળ વધારીને આપણે આ સેવાનું કામ, જમવાનું કામ ઘણી બધી સંસ્થાઓ કરી રહી છે, નાસ્તો આપવાનું પણ ઘણી બધી સંસ્થાઓ કરે છે, પરંતુ અહીંયા આવ્યા પછી થાક લાગતો હોય, એને આરામની જરૂર હોય, કોઈ બીમાર હોય તો એને સારવારની જરૂર હોય, તો એ વ્યવસ્થા આપણે અહીંયા મેડિકલ કેમ્પના માધ્યમથી આપણે કરીએ છીએ. એટલે લગભગ લગભગ આખી હોસ્પિટલ અહીંયા જે વાત કરી એ પ્રમાણે લગભગ ઘણા બધા ડૉક્ટરોની ટીમ ત્રણેય પાળીની અંદર સતત કાર્યરત રહે છે અને સેવાના ભાવથી કામ કરે છે. આમ તો સેવા કરવી આપણા બધાનો જીવનનો ધ્યેય થવો પડે. સેવા પરમો ધર્મ, સેવાના સંસ્કારો બનવા પડે અને સેવાના સંસ્કાર બને કોઈ પણ કાર્યની અંદર, કોઈ પણ ક્ષેત્રની અંદર, તો જીવન સાર્થક બનતું હોય છે. સેવાના સંસ્કારો અમસ્તા નથી બનતા હોય, એના માટે પ્રક્રિયા કરવી પડે અને પ્રક્રિયા ધીમી હોય છે, ગતિ ધીમી હોય છે, પરંતુ એક વખત જો સ્વભાવ સેવાનો બની જાય તો માણસ પરોપકાર માટે જીવતો થાય છે અને પરોપકાર માટે જે જીવે છે એ ઈશ્વરથી નજીક હોય છે, એ પ્રકૃતિથી નજીક રહે છે અને પ્રકૃતિથી નજીક રહેવા માટે ટેવ બનવી પડે. એટલે જ આપણે ત્યાં સંસ્કારોની પ્રક્રિયા પહેલેથી આપણે ત્યાં છે. આપણા પૂર્વજો નાના પંખીઓ માટે મુઠ્ઠી દાણા નાખવાનું સેવાનું કામ દાદા દાદી, બાપા બાપ માં હોય એ બધા બાળકોને શીખવાડે છે. માં હોય તો કૂતરાને કે ગાયને રોટલી ખવડાવવાનું કામ, સેવાનો ભાવ, સેવાના સંસ્કાર આપવાનું કામ આપણે ત્યાં વારસામાં શીખવે છે. આપણે ત્યાં કીડીઓ હોય તો કીડિયા નગરું પૂરવાનું કામ, સેવાના સંસ્કારો આપવાનું કામ આપણે ત્યાં પરંપરામાં શીખવે છે. આપણે ત્યાં કૂતરી વિયાઈ હોય તો એને પણ રોટલા કે શીરો કરીને ખવડાવવાનું કામ આપણે ત્યાં સેવાના સંસ્કારોમાં શીખવે છે. આ સેવાના સંસ્કારો ધીમે ધીમે થતી પ્રક્રિયા છે અને લાંબા સમય સુધી જો આ પ્રક્રિયા ચાલે તો માણસ સત્યથી નજીક જતો હોય છે, માણસ ઈશ્વરથી નજીક જતો હોય છે. અને જે માણસ પ્રકૃતિથી નજીક જાય છે, ઈશ્વરથી નજીક જાય છે, એ એના મય બનતો હોય છે, એનું જીવન સાર્થક બનતું હોય છે. એટલે સેવા પરમો ધર્મ આ વાત જે કરી છે, તો અહીંયા પણ એક સેવાના સંસ્કારોની પ્રક્રિયા કરવાનું કામ છે. સેવા કરવી એ કોઈ ઉપર ઉપકાર નથી કરતા, આપણને સેવાનો મોકો મળે છે એ આપણું સદભાગ્ય છે. એ આપણને સેવા કરવા માટેનો મોકો આપે છે એ આપણા આપણા માટે ખૂબ મોટું સદભાગ્ય છે. આપણું પુણ્ય હોય તો જ આપણે સેવા કરવાનો ભાવ મનની અંદર જાગી શકે. બાકી આપણું તન સરસ હોય, મન બરાબર હોય, ધન બરાબર હોય તો પણ સેવાનો ભાવ આવી જાય એવું નથી હોતું. સેવાનો ભાવ એ આત્મશુદ્ધિના કારણે આવે છે. અને મનોશુદ્ધિ થયા પછી બુદ્ધિની શુદ્ધિ થાય, જ્ઞાન પ્રાપ્ત થાય અને એ પછી આત્મશુદ્ધિ પછી સેવાનો ભાવ આવતો હોય છે. અને સેવાનો ભાવ એક પ્રકારની પરાકાષ્ઠા છે. અનેક લોકોએ કદાચ જપ તપ નહીં કર્યું હોય, પરંતુ માત્ર સેવા પરમો ધર્મ કરીને જીવન જીવ્યા અને એમણે એમના જીવનને સાર્થક કરી દીધું. તો આ એક ખૂબ મોટી પ્રક્રિયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે આવું કામ ચાલતું હોય ત્યારે પ્રત્યક્ષ રીતે ના જોડાઈએ તો આંગળી ચીંધવાનું પણ પુણ્ય છે. આપણાથી દેવા ના હોય તો દાઝવા પણ હોય એમ, દેવા ના હોય તો મનની અંદર દયા હોય તો દયાનો ભાવ ઊભો કરવો એ પણ સેવાના ભાવથી નજીક જવા માટેની પ્રક્રિયા છે. એટલે મનમાં દયાનો ભાવ લાવવો, કરુણા લાવવી એ પણ ઈશ્વરથી નજીક જવા માટેનું વ્યવસ્થા છે. ઈશ્વરનો સ્વરૂપ અલગ અલગ હોઈ શકે, ઈશ્વરની આરાધના કરવા માટેની પૂજા પદ્ધતિઓ અલગ અલગ હોઈ શકે બધાની, પરંતુ સનાતન સત્ય એક જ છે. દરેકનો માલિક એક છે, દરેકનો ઈશ્વર એક છે. એટલે ગમે ત્યાં તમે કામ કરતા હો, ગમે તે પૂજા પદ્ધતિ કરો, ગમે તે દેવ દેવતાઓને માનતા હોય, તમે મંદિરમાં જાઓ, તમે મસ્જિદમાં જાઓ, તમે હનુમાનજીને માનો, તમે મહાદેવજીને માનો, તમે માતાજીને માનો, પરંતુ કેશવમ પ્રતિ ગચ્છતિ, જ્યાં પણ તમે જે રીતે ઝરણા અલગ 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 નદીઓના સ્વરૂપમાં જઈને નદી છેવટે સમુદ્રની અંદર મળી જાય છે, બસ એ જ પ્રમાણે તમે કરેલું સત્કાર્ય એ જે શક્તિ છે એ ઈશ્વરના પ્રતિ, ઈશ્વરમ પ્રતિ ગચ્છતિ, નારાયણમ પ્રતિ ગચ્છતિ, તો ઈશ્વર સુધી પહોંચે છે. તો પરોપકારનું કામ, એનો સેવાનો ભાવ બને એના માટેનો એક નાનકડો પ્રયત્ન છે. આપણે એકલા કરીએ છીએ એવું નહીં, ખૂબ લોકો કરે છે. અસંખ્ય લોકો માત્ર ને માત્ર પરમાર્થના ભાવ સાથે, કોઈ આવે છે તો કોઈના પગ દબાવે છે, કોઈ કોઈની સેવા કરે છે, કોઈ કોઈને જમવાની વ્યવસ્થા કરે છે, કોઈ બીમાર છે તો એની સારવારનું કામ કરે છે. ઘણા લોકો તો કદાચ કેમ્પ ના કર્યો હોય તો પણ ગાડી લઈને કઈ ને કઈ વસ્તુ આપીને ચાલતા હોય એને મદદ કરે છે. તો એ સેવા કરવાનો પોતાનો સંસ્કારની પ્રક્રિયા બને છે. કેટલાક લોકો દાન આપે છે, તો દાનનો પણ એક મહિમા હોય છે. કેટલાક પ્રત્યક્ષ રૂપે સેવા કરે છે, સમય કાઢીને કામ કરે છે, સમય કાઢીને પોતે હું કંઈક કરીશ, હું રાતે ઉજાગરો બેઠીને પણ બીજાના ભલા માટે, બીજાને ઉપયોગી થવા માટેનું કામ કરીશ. તો આ પૂર્ણતા નથી, આ શરૂઆત છે, સેવાના સંસ્કારો માટેની શરૂઆત છે. તો આમાં જે પોતાનાથી બને એ સેવાનો ભાવ કંઈ ને કંઈ આપણે પોતે પણ કંઈનું કંઈ કામ કરવું જોઈએ. અને એક જ પ્રક્રિયા નહીં, માના દર્શન કરવા જતા હોય એમની સેવા તો કરીએ બરાબર છે, પરંતુ એ સિવાય પણ આપણું ગામ હોય તો એમાં કોઈ ગરીબ છે, એમાં કોઈ મુશ્કેલી વાળો છે, એમાં કોઈ પ્રાણી છે કે જેને તકલીફ પડે છે? કોઈ વનસ્પતિ છે કે જેનું આપણે સંવર્ધન કરી શકીએ, આપણે વૃક્ષનું વાવેતર કરી શકીએ, આપણે હરિયાળી લાવી શકીએ? આવું કંઈ પણ કામ કરીએ એ સેવાનું કામ છે. અને આવા સેવાના કામ કરવાના સંસ્કારોની પ્રક્રિયાનો એક ભાગ એટલે આજનો આ કેમ્પ છે. હું મેડિકલ કોલેજને અને બનાસ ડેરીના સૌ અધિકારી કર્મચારીઓની પૂરી ટીમને હૃદયથી અભિનંદન આપીશ. અમારા નિયામક મંડળે પણ આ દર વર્ષની આ પ્રક્રિયાની સાથે સાથે આવું સરસ મજાનું આયોજન કર્યું, એના માટે એમને પણ બધાને હૃદયથી અભિનંદન. અને આટલી મોટી સંખ્યાની અંદર અહીંયા આગેવાનો, કાર્યકર્તાઓ બધા હાજર રહ્યા, એમને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે પણ મા જગદંબાનો આ સંદેશો.